નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે Ravi Newsમાં. ધાનેરાથી જોરા સોલંકીની વિશેષ રિપોર્ટ. નેનાવા ચેકપોસ્ટ ખાતે વાહન ચેકિંગ દરમિયાન વિદેશી દારૂની બોટલો નંગ ચોવીસો કિમ રૂપિયા નવ લાખ બેતાળીસ હજાર નવસો ચુમ્માળીસનો પ્રોહી મુદ્દામાલ તેમજ મિની ટ્રક તથા અન્ય કુલ મુદ્દામાલ કિમ રૂપિયા ઓગણીસ લાખ બોતેર હજાર નવસો ચુમ્માળીસ સાથે બે ઈસમોને પકડી પાડતી ધાનેરા પોલીસ. શ્રી ચિરાગ કોટડિયા, પોલીસ મહાનિરીક્ષક શ્રી, બોર્ડર રેન્જ ભુજ તથા બનાસકાંઠા જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી પ્રશાંત સુંબે સાહેબ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી સી એલ સોલંકી સાહેબ, ડીસા વિભાગ ડીસા નાઓએ દારૂની ગેરકાયદેસર પ્રવૃત્તિ રોકવા તેમજ પકડી પાડવા સૂચના કરેલ હોય, જે સૂચના અન્વયે શ્રી એમ જે ચૌધરી, police inspector, Dhanera police station સૂચના મુજબ પોલીસ સ્ટાફના માણસો નેનાવા ચેકપોસ્ટ ખાતે વાહન ચેકિંગમાં હતા. દરમિયાન એક એક ટાટા ગાડી રજિસ્ટ્રેશન નંબર આર જે ઓગણીસ જીકે બસો છપ્પનના ચાલક ખેમારામ સાઓ નવલારામ જાતે મેઘવાળ ઉવળ પચીસ ધંધો ડ્રાઇવિંગ રહે ધનાવતા ધનાવજી બાડમેર રાજસ્થાન તેમજ સાથેના કલીનરનું ભભૂતારામ સાઓ ભેરારામ જાતે મેઘાવાડ ઉવ ઓગણીસ ધંધો મજૂરી રહે ધનાવતા ધનાવજી બાડમેર વાવાળાઓ ગેરકાયદેસર અને વગર પાસ પરમિટનો ભારતીય બનાવટની વિદેશી દારૂની બોટલો નંગ ચોવીસો જેને કિમ રૂપિયા નવ લાખ બેતાલીસ હજાર નવસો ચુમ્માલીસનો પ્રોહી મુદ્દામાલ તથા ગાડીની કિમ રૂપિયા દસ લાખ તથા મોબાઈલ ફોન નંગ બે કિમ રૂપિયા ત્રીસ હજાર એમ કુલ કિમ રૂપિયા ઓગણીસ લાખ બોતેર હજાર નવસો ચુમ્માલીસના મુદ્દામાલ સાથે બે ઈસમોને પકડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.